અમદાવાદ લંડન એર ઇન્ડિયા વિમાન દુર્ઘટનામાં મૃત્યુ પામેલ સાબરકાંઠા જિલ્લાના હિંમતનગરની પાયલ ખટીકનો મૃતદેહ માદરે વતન રાજસ્થાન લઈ જઈ અંતિમ સંસ્કાર કરાયા હતા. હિંમતનગર તાલુકાના ખટીક પરિવારની payal khatik એમ ટેકના અભ્યાસ માટે જઈ રહી હતી. તે દરમિયાન લંડન અમદાવાદ ફ્લાઇટ ક્રેશ થઈ હતી. અમદાવાદ લંડન એર ઇન્ડિયા વિમાન દુર્ઘટનામાં મૃત્યુ પામેલ પાયલ ખટીકની દુર્ઘટનાના 7 દિવસ બાદ ડીએનએ રિપોર્ટ બાદ પાયલના મૃતદેહ પરિવારને સોંપ્યો હતો. રાજસ્થાનના ઉદયપુર પાસેના ગોકુંદા ગામમાં પાયલના અંતિમ સંસ્કાર માટે લઈ જવાતા સમગ્ર ગામમાં શોકમય બન્યું હતું. વિમાન દુર્ઘટનામાં મૃત્યુ પામનાર પાયલ ખટીકના અંતિમ સંસ્કાર મૂળ વતન રાજસ્થાનના ગોગુંદા ગામમાં કરાતા ગામ હિપકી ચડ્યું હતું અને મોટી સંખ્યામાં સમાજના લોકો ઉપસ્થિત રહ્યા હતા. Raj Chavda સાથે નંદિની જોશી, citi news, Himmatnagar.